સાબરમતી નદીમાં ઉપરવાસમાંથી ભારે માત્રામાં પાણીની આવક થઈ છે. સંત સરોવરમાંથી એકવીસ હજાર ચારસો સિત્તેર ક્યુસેક પાણીની આવક અને ધરોઈ ડેમમાંથી છવ્વીસ હજાર ચારસો ત્રીસ ક્યુસેક પાણીની આવક. ત્યારે નર્મદા કેનાલ મારફતે સાબરમતી નદીમાં છ હજાર નવસો સિત્યોતેર ક્યુસેક પાણીની આવક છે. વાસણા બેરેજના ચૌદ દરવાજા ખોલી અને પાણી છોડાઈ રહ્યું છે. વાસણા બેરેજમાંથી હાલ વીસ હજાર છસો પિસ્તાળીસ ક્યુસેક પાણી છોડાયું. આ સાથે જ વાસણા બેરેજનું એકસો સત્યાવીસ પોઈન્ટ પચાસ ફૂટનું લેવલ એકસો સત્યાવીસ ફૂટ જાળવવા માટેની સૂચના આપવામાં આવી છે.
ઉપરવાસમાં થઈ રહેલા વરસાદને લઈને સાબરમતીમાં નદીનું જે પાણી છે તેમાં વધારો થયો છે. ખાસ કરીને અમદાવાદના આ વાસણા બેરેજના ચૌદ જેટલા ગેટ છે તે ખોલવામાં આવ્યા છે. જોકે સંત સરોવરમાંથી એકવીસ હજાર ચારસો સિત્તેર ક્યુસેક પાણીની જે આવક થઈ છે, ત્યારે ધરોઈ ડેમમાંથી છવ્વીસ હજાર ચારસો ત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નર્મદા કેનાલમાં પણ પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. નર્મદા કેનાલમાં છ હજાર નવસો ને